ફતેપુરામાં વિશ્વકર્મા જયંતી નિમિત્તે ઉજવણી તેમજ મંડળના પ્રમુખની નિમણૂક. ફતેપુરા. ફતેપુરામાં વિશ્વકર્મા જયંતી નિમિત્તે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં ભૂરી બા પાર્ટી પ્લોટથી લઈ અંબે માતાના મંદિર સુધી શોભાયાત્રા કાઢી મહાપ્રસાદ તથા ભોજનની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી. આ અવસરે પંચાલ સમાજ વિશ્વકર્મા મંડળ દ્વારા પંચાલ પંકજભાઈને મંડળના પ્રમુખ તરીકે નિમણૂક કરાતા આગેવાનોએ પુષ્પગુચ્છથી પંકજભાઈનું સ્વાગત કર્યું હતું.